હેલો ફ્રેન્ડ્સ, ક્લાસમાં સ્ટુડન્ટ ઘણીવાર પૂછતા હોય છે કે અફઘાની પેન્ટનું કટિંગ તો કરી લીધું, પણ સ્ટિચિંગમાં શું ધ્યાનમાં રાખવું, જેથી અમે પણ પેન્ટનું ફિનિશિંગથી સ્ટિચિંગ કરી શકીએ. તો આજના વિડીયોમાં આપણે અફઘાની પેન્ટનું સ્ટિચિંગ જોવાના છીએ. બોટમમાં એકદમ સરસ ડિઝાઇન બનાવવાના છીએ, ફિટિંગ કરીશું અને લાસ્ટમાં કમરમાં ઇલાસ્ટિક લગાવવાની એકદમ ઇઝી રીત જોઈશું. તો અહીંયા આપણે અફઘાની પેન્ટનું કટિંગ કરી લીધેલું છે, પણ બોટમમાં જેટલી તમે પ્લીટ્સ લેવાના હો તેટલું એક્સ્ટ્રા લઈ શકાય. તો અત્યારે આપણે બોટમમાં ડિઝાઇન બનાવવા માટે આ પ્રેશર ફૂટનો યુઝ કરવાનો છે. તો બોટમમાં ડિઝાઇન બનાવવા માટે સૌપ્રથમ પ્રેશર ફૂટ લગાવેલો છે તેને ચેન્જ કરી લેશું. સિલાઈમાં ઉપયોગી એવા ઘણા બધા પ્રેશર ફૂટ હોય છે, જેનો વિડીયો મેં આગળ આપેલો છે. તમે હજી સુધી નથી જોયો તો જોઈ લેજો. અને એ વિડીયોમાં એક કમેન્ટ પણ આવેલી કે આ બધા પ્રેશર ફૂટનો યુઝ કેવી રીતે કરવો તે બતાવો. અત્યારે આ ગેધરિંગ પ્રેશર ફૂટનો યુઝ કરી અને બોટમમાં ડિઝાઇન બનાવીશું. બોટમમાં હાફ ઇંચ ઉપર એક માર્કિંગ કરી લઈશું અને જે રીતે આપણે રેગ્યુલર મશીનમાં સિલાઈ લગાવીએ છીએ તે જ રીતે સિલાઈ લગાવવાની છે. તો આ રીતે સિલાઈ લગાવ્યા પછી એકવાર મેજર ટેપથી ચેક કરી લેવું. તમારે જે સાઇઝનું બોટમ બનાવવાનું છે તે સાઇઝનું રાખી અને જો ગેધર્સ ઓછી વધારે હોય તો તે સેટ કરી લેવી. હવે મશીનમાં ફરીવાર રેગ્યુલર પ્રેશર ફૂટ લગાવી લેવાનો છે. તો હવે આ બોટમમાં આપણે લેસ લગાવવાની છે અને લેસ લગાવી એકદમ રેડીમેડ જેવો લુક આપીશું. વિડીયોના એન્ડમાં બતાવેલું છે કે આ બોટમ રેડી થયા પછી ખૂબ જ સરસ લુક આવે છે. અને હવે પેન્ટનું ફિટિંગ કરવા માટે આ રીતે બોટમથી સિલાઈ શરૂ કરીશું અને ખિસ્તક સુધી લગાવી લઈશું.
તો આટલું થઈ ગયા પછી હવે લાસ્ટમાં કમરમાં ઇલાસ્ટિક લગાવવાની એકદમ ઇઝી રીત જોઈશું. અહીંયા રબર લગાવવા માટે જે કાપડનું કટિંગ કરવાનું છે તેની પહોળાઈ 3.5 ઇંચ લીધેલી છે. તો અહીંયા બેલ્ટ લગાવતા પહેલાં ખિસ્તકમાં સિલાઈ લગાવી લઈશું. બંને પાર્ટની રાઈટ સાઈડ સામસામે આવે તે રીતે કાપડને રાખીશું. તો અહીંયા પણ સ્ટુડન્ટને એક ક્વેશ્ચન હોય છે કે સાઇઝ પ્રમાણે રબરનું માપ કેટલું લેવું. તો તમે કોઈ પણ સાઇઝનું pant બનાવવાના હો તેમાં જે કમરની સાઇઝ હોય તેમાંથી 5.5 ઇંચ માઇનસ કરી લેવાનું. ત્યાર પછી રબરના બંને છેડા સામસામે રાખી અને સિલાઈ લગાવી લેશું. અને હવે જે બેલ્ટ કટિંગ કર્યો છે તેને પેન્ટના અફઘાની પેન્ટની કમરમાં આ રીતે લગાવી લેશું. તો આ રીતે પૂરો બેલ્ટ સિલાઈ લગાવી અને રેડી કરી લીધો છે. ત્યાર પછી જે સાઈઝનું રબર કટિંગ કરેલું હતું તેને આ રીતે બેલ્ટમાં સેટ કરીશું. અને ફરીવાર આપણે રબર ખેંચતા જઈશું અને પૂરા રાઉન્ડમાં સિલાઈ લગાવી લઈશું.
અહીંયા રબર લગાવી લીધા પછી પેન્ટને આ રીતે કમરમાંથી 2-3 વાર ખેંચવાનું છે. આમ કરવાથી જે ક્રીઝ છે તે પૂરી કમરમાં ઇક્વલ આવી જાય. અને હવે છેલ્લે સેન્ટરમાં સિલાઈ લગાવી લઈશું. અને આ પેન્ટમાં આપણે ફ્રન્ટ અને બેક અલગ અલગ કટિંગ કરેલું છે. તમે જોઈ શકો છો, બેક પાર્ટ છે તે એક્સ્ટ્રા રાખેલો છે. તો બેક પાર્ટમાં આ રીતે કોન્ટ્રાસ્ટ કલરનું કાપડ લઈ અને લગાવી લેવાનું છે. તો આજે એક જ વિડીયોમાં આપણે ઘણું બધું શીખ્યા. સૌપ્રથમ તો બોટમ કેવી રીતે રેડી કરવું તે જોયું, ત્યાર પછી ફિટિંગ કેવી રીતે કરવું તે પણ જોયું અને કમરમાં ઇલાસ્ટિક લગાવવાની ઇઝી રીત જોઈ અને લાસ્ટમાં આ ટિપ્સ પણ જોઈ કે બેક પાર્ટ કઈ રીતે ચેક કરવો. તો આ રીતે એકદમ ઇઝી મેથડથી અફઘાની પેન્ટનું સ્ટિચિંગ પણ કરી શકાય છે. ફ્રેન્ડ્સ, તમને આ બોટમ ડિઝાઇન અને રબર લગાવવાની રીત કેવી લાગી તે મને કમેન્ટ કરવાની છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેવાનું છે. તો આવા જ નવા વિડીયોમાં ફરી મળીશું. Thank you.